રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં. આજે આપણે વાત કરીશું વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસના રાશિફળ વિશે. કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આ વિડીયો. પહેલાં જોઈએ આજનો સુવિચાર. નફો નથી આપતા દરેક સંબંધ, એ વાત સત્ય છે, પણ ક્યારેક કોઈ સંબંધ ખોટ ખાઈને નિભાવવાની પણ મજા છે. આજની હેલ્થ ટિપ્સ. સરસિયાના તેલના ટીપા કાનમાં નાખવાથી કાનમાં ગયેલું જીવજંતુ મરી જાય છે. વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસની ગુરૂવાર આજનું રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારો દિવસ ઉત્સાહ અને જોશથી ભરેલો રહેશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો અને સફળતા મેળવશો. નાણાકીય બાબતોમાં પણ તમને લાભ થશે. પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. કોઈ પણ પ્રકારના જોખમથી દૂર રહો અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. કાર્યક્ષેત્રમાં તમને થોડી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમે તમારા પરિશ્રમથી તેનો ઉકેલ લાવશો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજે તમારો દિવસ મિશ્રિત રહેશે. કેટલાક કાર્યોમાં તમને સફળતા મળશે તો કેટલાકમાં નિષ્ફળતા. માનસિક રીતે તમે થોડા પરેશાન રહી શકો છો. પરિવાર અને મિત્રોનો સહયોગ આજનો દિવસ તમને મળશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ. આજે તમારો દિવસ શાંતિ અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. તમને તમારા પરિવાર અને મિત્રો સાથે સમય પસાર કરવાની તક મળશે. કાર્યક્ષેત્રમાં પણ તમને સફળતા મળશે. નાણાકીય બાબતોમાં પણ તમને લાભ થઈ શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આજે તમારો દિવસ પડકારોથી ભરેલો રહેશે. તમારે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે. કાર્યક્ષેત્રમાં પણ તમને થોડી સમસ્યાઓ સામનો કરવો પડી શકે છે, પરંતુ તમે તમારા આત્મવિશ્વાસને તેનો ઉકેલ લાવશો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમારો દિવસ શુભ રહેશે. તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે અને તમારા સહકર્મીઓનો સહયોગ પણ મળશે. નાણાકીય બાબતોમાં પણ તમને લાભ થશે. પરિવાર અને મિત્રો સાથે તમારો સમય આનંદથી પસાર થશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત.
આજે તમારો દિવસ સામાન્ય રીતે સ્વાસ્થ્યમાં થોડી નબળાઈ રહી શકે છે, પરંતુ ચિંતા કરવાની કોઈ વાત નથી. કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે અને તમારા સહકર્મીઓનો સહયોગ પણ મળશે. આર્થિક સ્થિતિમાં સુધાર થશે અને તમને નવા સ્ત્રોતોમાંથી આવક પ્રાપ્ત થઈ શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. આજે તમારો દિવસ સારો રહેશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે. કાર્યક્ષેત્રમાં પણ તમને સફળતા મળશે. નાણાકીય બાબતોમાં પણ તમને લાભ થશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ, ઢ. આજે તમારો દિવસ ઉત્સાહ અને જોશથી ભરેલો રહેશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશો અને સફળતા મેળવશો. નાણાકીય બાબતોમાં પણ તમને લાભ થઈ શકે છે. પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. આજે તમારો દિવસ થોડો વ્યસ્ત રહેશે. તમારે તમારા કાર્યક્ષેત્રમાં ઘણી કાર્યો કરવા પડશે, પરંતુ તમે તમારા પરિશ્રમથી તે બધા કાર્યોને પૂર્ણ કરશો. નાણાકીય બાબતોમાં પણ તમે લાભ થઈ શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ. આજે તમારો દિવસ સામાન્ય રહેશે. સ્વાસ્થ્યમાં થોડી નબળાઈ રહી શકે છે, પરંતુ ચિંતા કરવાની કોઈ વાત નથી. કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે અને તમારા સહકર્મીઓનો સહયોગ પણ મળશે. આર્થિક સ્થિતિમાં સુધાર થશે અને તમે નવા સ્ત્રોતથી આવક પ્રાપ્ત થશો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. આજે તમારો દિવસ શુભ રહેશે. તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે અને તમારા સહકર્મીઓનો સહયોગ પણ મળશે. નાણાકીય બાબતોમાં પણ તમને લાભ થઈ શકે છે. પરિવાર અને મિત્રો સાથે તમારો સમય આનંદથી પસાર થશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભક્ત ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ કોમેન્ટમાં જરૂર લખશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.